બેન પતું જ કે નહીં હવે?
આ તો આ મસ્તી ના આવે જો.
શું જોઈશ?
જાને વિડિયો ચાલુ.
શું જોઈશ?
હું જોઉં છું વિડિયો હારો ઉતારશે.
એટલે આ તો મસ્ત આવે કા? આવડે બહુ કરી હો તમે બે.
આ ઘડી
આઈ ઉભા રહ્યો વિડિયો નો.
મારે આ હું મેલું હું
સુકૂન મહાદેવ મળી સુકૂન મેળું મને.
એવું છે એમ ને? આપણે તપસ્વી બાપુને તમે કોઈ દે આવ્યો જો વાંચી લેજે. તપસી બાપુ એમ દર્શન કરી લ્યો. આપણે બાઇક પાસે પહોંચી ગયા છે.
કેનું હાલે વિડિયો બના દે.
વિડીયો બનાવી તારે reels બનાવું આજે બનાવ. આજે વ્લોગર, એ વ્લોગર. હાલો, આપણે બાઇક પાસે પહોંચી ગયા છીએ. ઇન્સ્ટાગ્રામ આઈડી આપણે આમાં નાખેલ છે. હાલો તો જઈએ. કેમ છો મિત્રો બધા? મજામાં છે? તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. R.A.S Vlog 22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જવાના છે મિત્રો, શું કહેવાય કે આપણે જ્યારે મહેમાન આવીએ છીએ ઉનાથી મિત્રો, તો આપણે એને લઈને જવાના છે લાઈટ હાઉસ રીલ શૂટ કરવા જવાના છે મિત્રો. કોમલબેનને લઈને જવાના છે મિત્રો. તો શું કહેવાય કે એ લોકોને પહેલાં હું કહી દઉં કે તૈયાર બ્યાર થઈ જાય અને હું પણ ખુદ તૈયાર થઈ જાઉં, પછી આપણે તૈયાર બ્યાર થઈ અને એ લોકોને પણ તૈયાર કરવી અને હું જાઉં ડાયરેક્ટ લાઈટ હાઉસ એ લોકોને લઈને રીલ શૂટ કરવા.
આ પાણી આવે,
બગીચા છે, પડતા નહીં કોઈ.
यहाँ पे पानी आ जाता है कि नहीं?
હા, પાણી તો આઝાદ આવે ને. આ પાણી પૂરું પૂરું આવી જાય, પણ અત્યારે ખાલી છે. હવે નકર અહીંયા લગન પાણી હોય, હાવ ખાલી છે. ફોટા ફોટા પડવા છે કે તો હેઠા ઉતરીએ. હે
આટલું તો શું છે?
આજે હું હેઠો જાત
તારી રાકેશભાઈ પડી જશે.
ફાઇનલી, આજે હું હેઠો વહી જાત. આ બધા બહારથી આવ્યા લાગે એમ લાગે છે, કોઈ દી જોયું ન એવું કરો. શિયાર નારા
દેખા.
ક્યાં દેખા?
ક્યાં દેખા?
ફોટો પાડો,
આ લાવે
પોઝ આપે. ચાલો એક ફોટો પાડી નાખો. તારે પાડવાનો છે ફોટો?
હા, આમાં
પણ પેલા મને મને આ લે ભૈયા.
ફોટા આટો બાંધે છે. સહી વાત બોલા ને.
યસ,
આને કઈ ખબર નથી પડતી.
જૂઠી બાત હે.
હાલો ને હવે ઉપર જઈએ. કોમલબેન, કોમલબેન,
चलो चलो, ऊपर जाने का है, ऊपर जाने का।
આપણે ઉપર નથી જવું હવે. હા, ઉપર વહી જતી, તને ક્યાં ગોતવા?
અહીંથી ન ચડાય, નકર અહીંયા અહીંથી ચડાય.
दिल के बिना मैं तू।
ચડાઈ જાય આપણે આરામથી. હાલો તો જઈએ.
ગંદી ગંદી વચ્ચે પછી બીજા બ્લોકમાં.
કર કર કર. હા, બીજા બ્લોકમાં દીકરા બ્લોક જ બનાવવાનું છે. મિત્રો અમે આવી ગયા છે ખાડીમાં, સોરી આપણે લાઈટ હાઉસ આવ્યા ને કા, તો હાલો જઈએ, હાલો ઉપર જઈએ, હાલો. હા હા, ઉપર નહીં હો, હા ઉપર નહીં, હા ઉપર નહીં. આપ લોગ મતલબ તમે તો બધા કોઈ ઓળખતા નહીં હોય મિત્રો. આ મતલબ મારા ફૂન છોકરી છે, મારી બેન છે. તો શું કહેવાય, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અમે પહેલા જઈએ, પછી આપણે ફોટા બોટા પાડવા જવાનું છે આપણે લાઈટ હાઉસ ઉપર,
Yes yes.
પછી આગળ મળીએ.
Oh no. આ પેન્ટ નથી પહેરવું, ચડાતો જ નહીં.
આપણે bike પાસે પહોંચી ગયા છે.
કેમ આ reels વિડિયો બનાવતે
વિડીયો કે અત્યારે reels બનાવું આજે બનાવ, આજે વ્લોગર, એ વ્લોગર. હાલો આપણે બાઇક પાસે પહોંચી ગયા છીએ. ઇન્સ્ટાગ્રામ આઈડી આપણે આમાં નાખેલ છે. હાલો તો જઈએ મિત્રો. આપણે ફોટા બોટા પાડવા આવી ગયા છે અત્યારે. બાબરકોટની કંપની તમને દેખાતી હશે, તમે જોઈ લો. બોલવું પડે તમારે, હા કહી દે તો મમતા, આપણે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો और સબસ્ક્રાઇબ કરો.
તો મમતા બેને આપણે તમને બધાને કીધું છે લાઈક કરો.
મમતા ની મમતા
મમતા, મમતા બેને, હા છે સોરી, મમતા બેને કીધું છે આપણે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે કરી દેજો મિત્રો.
મમતા મમતા બસ મમતા જ નહીં, મમતા મુસલમાન થઈ ગઈ. એટલે હા, અહીં નહીં.
વાહેથી તો કેવું મોટું આવે છે કોમલબેનનું મોઢું તો કેવું આવે છે, આનું મસ્ત આવે છે.
હાલો મને પાછી
લ્યો હવે એક ફોટો પાડતો તો મિત્રો અત્યારે ગીત નથી આવતું અહીંયા સારું.
એ પાડો. તો હું
કોમલબેનને ગીત મસ્ત નથી મળતું, શું કરવું? તમારે કઈ ધ્યાનમાં ગીત હોય તો કોમેન્ટમાં કરી દેજો.
નહીં દીકરા, નહીં દીકરા.
હાલશે કે નહીં હાલે? નહીં હાલે, નહીં હાલે.
મિલા મિલા
મિલ્યા મિલ્યા. તો ચાલો આપણે કોમલબેનને એક વિડીયો બનાવી લઈએ.
એમાં બનાવી આમાં બનાવે.
તમે
આપણે આ મમતાબેન છે.
યસ.
યસ, જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા બે છોકરીઓ કોઈ નથી, મારી બેન છે મિત્રો. કઈ જાજુ
એની કઈ ગર્લફ્રેન્ડ નથી.
અરે ભાઈ હું હાલીને આવતી એક બનાવજો ને બસ આપણે.
હજી તો આ હાલીને આવે એનું બનાવવાનું છે હજી, બોલો.
ઓય એક ઈ એના હાટુ થઈને સ્પેશિયલ મેં અહીંયા બુકિંગ કરી છે.
હાલો વાંધો નહીં. પાટો લાગી એનો ફોન કાઢીને બેઠી ગઈ.
કાઢવું પડે.
અહીંયા આવી જાવ, અહીંયા ફોટો પાડો. ઓય અહીંયા.
એટલે આડી બોડી માલી જાતી. હા ને એવું કઈ ને કાંટા ન હોય.
હા પોસ્ટ દઈ દે કઈ ફોટો પાડ. મારી બેનનું પતું જ કે નહીં હવે?
પૂનમ તો
આ તો આ મસ્તી ના આવે જો.
શું જોઈશ?
જાને વિડિયો ચાલુ.
શું જોઈશ?
હું જોઉં છું વિડિયો હારો ઉતારશે.
એટલે અહીંયા તો મસ્ત આવે કા? આવડે બહુ કરી હો તમે બે.
અરે ઘડી કેમ હજી ગીત નથી.
આઈ ઉભા વિડિયો નો.
મારા આપણા કોમલબેન છે. કોમલબેન, તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે નામ?
પરમાર MRLK.
Reels બનાવીએ છીએ, એ તમને જોવો હોય તો ફોલો કરી દેજો, એ તમને જરૂર જોવા મળશે. અને આ અહીંયા શું કરે છે? તાપ કરે છે બે પાણાથી. આ તો પહેલાના માણસો લાગે છે.
કંટાળી ગયા.
જોઈ લે, જોઈ લે, આ તો જો નખરા કરે. આ શું કરવું યાર, કઈ મજા નથી.
આમ આમ
હું કઈ કઈ થાકી ગઈ. આમાંથી વ્લોગ બનાવો તો સારો બનશે.
આમાં બનાવો, બ્લોગ બનાવીએ, બ્લોગ
વ્લોગ ની વિડિયો reels.
Reels બનાવો. ચાલો reels બનાવી નાખી આવડાને, હજી પતું નથી.
હાલો અહીં ઊભા રહો.
શું લાવો?
હમ તો
iPhone iPhone
iPhone, iPhone
iPhone લાવો ને ઉતાર દો વિડિયો reels.
વિડીયો નથી ઉતારો. હાલો, હું કઈ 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 reels લાવું લે?
હમ તો તુમસે એ ગંજર આ ગંજર.
એ ગંજર ટકા બેટરી છે. ઓય હાલે, હવે બહુ થયું, સામે જઈએ.
જલ્દી, હજી બીજી જગ્યાએ પણ reels બનાવવાની છે.
હાય ફ્રેન્ડ,
અમારે reels જોઈ હોય તો અમને ફોલો કરો.
ફોલો કર.
હવે તમારે મારી Insta id જોવી હોય તો પરમાર MRLK માં જવાનું,
જવાનું નહીં, ફોલો કરવાનું છે ને.
હવે ફોલો કરવાના. હા, એટલે જોવાનું જ નહીં હોય ખાલી.
ઓકે, સોરી, એના બદલે હું સોરી બોલતા.
હા, એમ સોરી બોલે છે. હાલો તો મિત્રો, આપણી ગાડી છે, આપણે ભાગીએ હવે. કેમ લાગે? ફટાફટ હાલો.
Yes yes.
બજરંગબલીનું મંદિર છે.
એટલે આમાં સાદા કેમેરામાં કરું ને.
હા, તમે પહેલી વાર આવ્યા, દર્શન તમે કરી લો તો સારા લાગો.
હા હા, બસ અહીંયા ભગવાન સદબુદ્ધિ આપજો.
સદબુદ્ધિ આપજો. આને હું
हम दूसरों के लिए बुद्धि मांगते तो वो अपने लिए मांगते।
इसमें बनाने का है इसको।
તમે ફોટો પાડો, જાઓ તમે ફોટો પાડો. પહેલી વાર આવ્યા ને મિત્રો, એટલે આ થોડા કવર આવે છે. હેલો, ફોટો પાડ દઉં.
તો બની ગયો છે વિડિયો.
અહીંયા શું કરવું?
આ મહાદેવ નથી કા કે વિષ્ણુ ભગવાન છે? સોરી સોરી,
કૃષ્ણ ભગવાનનું મંદિર. ફોટો પાડો. હે, હું મેલું હું
સુકૂન મહાદેવ મળી સુકૂન મેળું મને.
એવું છે એમ ને. આપણે તપસ્વી બાપુને તમે કોઈ દે આવ્યો જો વાંચી લેજે. તપસી બાપુ એમ દર્શન કરી લ્યો. કેમ છે? ફોટો પાડો, તમારે ફોટો પાડો છે કાજો અહીંયા?
આઈના બાપુ હતા એની જ ઓલી છે, આ એ ઓલી એની છે ને સમાધિ.
હા, આ જમીન એની છે આખી બધી. હા, સમાધિ.
એટલે આપણે
હાલો, ઘરે જવું.
આમાં આમાં
એ શું કરે?
આમાં ઊભી જાવ, જાવ તમે અહીંયા ઊભી જાવ, હું આવું.
લા, બહુ નખરા કરે.
ચાલુ કરી દો.
હાલો ઘરે. અમે આવી ગયા છે ઘરે અત્યારે, તમે જોઈ રહ્યા છો. બહુ ફરી આવ્યા કોમલબેન ને મમતાબેન.
મમતાબેન તો દરવાજો દે છે.
આપણે
હું આવું.
હા, આવો આવો. તો ફાઇનલી મિત્રો, હવે અમે ઘરે આવી ગયા છે. બહુ મજા આવી ગઈ બાપા,
બહુ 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 મજા આવી.
બહુ મજા આવી ગઈ કે નહીં?
હા.
તો હાલો મિત્રો, હવે આપણે શું કહેવાય, આ વ્લોગને આપણે અહીંયા સુધી આપણે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.